હાલો મિત્રો, આજે તારીખ છે 7 ડિસેમ્બર 2025 અને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, બપોરની હરાજીનું આજે ઘણું બધું બકાલું આવી ગયું છે. આ એક નંબર વટાણા છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દાણાવાળી વાલોર છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા સોરા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કુરિયાવાળા સોરા છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ ને તો આ ભીંડો છે, જેનો ભાવ 70 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 80થી લઈને 90 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 300થી લઈને 350 સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ડાયમંડ સોરા છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુવાર છે, જેનો ભાવ 80થી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર કૂણો એવો ગુવાર છે. અને આ દેશી લાંબી કાકડી છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવું મોરપીસ રીંગણું છે, જેનો ભાવ 70થી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈને તો એક નંબર રેડિયું રીંગણું છે, જેનો ભાવ 60થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે.
તમે જોઈ શકો છો, અત્યારે વાગી ગયા છે 4 અને બકાલું આજે ઘણું બધું પડ્યું છે. તમે જો, ટમેટા પડ્યા છે, દૂધી પડી છે, ઘણું બધું બકાલું આજે પડ્યું, કારણ કે આજ રવિવાર હતો, એના કારણે ગરાગી બહુ નીકળી નથી. અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.